લે કાકા, હવે ગલું બલું ખાવા દ્યો.
અને આ પણ નહીં ખાવું.
લે કાકા, તમે એક તો આજ દસ હજાર માં પેલા ઉતરીને આયા અને તે દાડે પાંચ હજાર થયા હતા વતાવમાં જ ખાલી.
અને પણ હવે મારે શું કરું કે ગળાનો હું પેલો શોખીન છું બહુ, અને હવે મારે શું કરવું કે
હવે તમે ચાલો તો ખોટ નાખવી જ નહીં.
એટલે એમ નહીં વાલા, આપણે ને આપણે ચા તો પીવાના જ. હા,
લે ચા શું ચા પીવાના પીવાને એમ ને એમ જ તમને આ બધા દુઃખ થઈ.
शेर शेर घायल हो गया, इसका मतलब ये नहीं बेटा कि तुम मुझे चा नहीं दूंगे। ચા તો હલો જ પછી. હા,
લે શી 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 શિકાર થાય?
તું હવે બોલ, તારા બાપા હું તારા બધા નહીં બોલવાનું. હા ભલા,
એ તો કાકા તમે ચા બધું બંધ ના કરો, બોલવું પડે.
હા એ વાત નહીં, પણ મારે હવે શું કરવાનું છે? જો હું એકન જઈને અક્ષર એક શીલો બનાય, મસ્તનો શીલો, અને ચા મેલે પ્યારા તો
લે કશું શીરો કોઈ નહીં બનાવવું હોય, તઈને તો ફોટા પડાય.
ટાઈમ ફોટા છો કે પડાય, આપણે ખાવાનું હવે કેટલું જીવવાનું છે હવે?
લે કાકા, તમે હવે બંધ કરશો ખાવાનું?
શેર है ना शेर कभी मोला नहीं खाता, गला ही खाता है। हाँ
હવે ચો શેર જ્યાં રહ્યા હળી ઉકાઈ ગયા હમણે હળી જેવા.
અલ્યા છોકરા, અમારી જવાની મમ્મી, હું સૌથી બોડી બિલ્ડર હતો, પણ યાર હવે શું કરવાનું કે
કાકા, હવે તમે કીધું કશું ખાતા ના વાવ.
હા ઢીલાજી, વળી દવાખાને જ્યાં છું.
આપણે તો ખા. અને હા અલ્યા,
આ તો ગળ્યું કરવા ખો પણ ગળ્યું ખાવા છોડી દેવાનું છે.
અને આ છોકરાને પૂછી લો, આપણે કદી ગળ્યું ખાયા વગર લેતા જ નહીં. હા લખુજી,
આ તો પછી દવાખાનું ભરો.
રઘુ કાકા, હું ના પાડું તોય ગલી ખરે કરી. કેટલા પેલે પેલે બતાવવાના ખાલી પાંચ હજાર ને આપણે દસ હજાર માં પડી રહ્યા.
પંદર હજાર માં ગલી ખા, ગલી ગલા લીધે પંદર હજાર ખોયા તો
અલ્યા પણ છોકરાને પૂછી લો કે હું કેવું ગળ્યું ખાઉં છું.
એ તો ખોય એટલે તો દવાખાનું ભરો. આપણે પહેલા જો ખોળ નથી તાર આપણે ત્યાં દૂધ પીવું અક્ષરો તાકાતવર રહ્યા હતા. આ ખોડ આવી ગઈ ને ત્યારથી ત્યારથી આપણે આ બધા ડોહા નબળા પડી ગયા.
અલ્યા આપણે તારનો જમાનો અલગ હતો યાર.
એ
તાળી
હા
આ પંદર હજાર લઈ જાઓ, પાંચ હજાર વધારી ના કશું નહીં. માર માર માનવ કલ્લા વેચી માર્યા.
હા તો એ તો પણ શું કરવા આટલું બધું દુઃખ વેઠવા પડતા આથી કરી.
પણ લઘુજી તમે એકલા પૂછ્યું, આપણે તો હવે ખબર પડી કે હવે આપણા ભાઈઓ કેવા છે
જો હવે રાખો હાલ તમારા પાસે.
ના ના, હું બધા હાજી લાવું તો ભૈયાથી છૂટો નહીં થવાનું તમારે.
ના. પણ યાર આવું તો જોઈએ, પેલા ફેર દવાખાને છું તો એ કશું ને કોઈ ના ને હવે યાર.
એ તો હું લાવું તો દાળ હું લેતા આવું હાલ તરત તમે.
હા તો તમે આવો મુજગા ચાલો
હું બધા હાજી લાવું તમારા ઘરે આવું.
કાકા, હવે આવું બહુ બોલવાનું નહીં.
અરે ગળી ના ખવડાવ તું છોકરા.
એ હારું કાકા, મોસો પડાવવા ટાળો હું પાણી લે.
છોકરા, મસ્તી ટાઈમે મસ્તી, હા મસ્તી ટાઈમ મસ્તી ને કે પસ્તી વેચી માર્યો તને મને હાલ તરત પાંચ બોલે.
હવે ચો વેસે એવા રહ્યા હો?
ખરેખર આ મહેનો વાપરે ને એના પછી હું મરી ગયો હતો હવે, પણ ના મારે હું ગળ્યું ખાવાનું છે હજી કંઈ જિંદગી ભરના ગળ્યું ખાવાનું. વળી આ વળી શું છોકરો કહેતો છે ગળ્યું નાખો. છોકરા
ઓ
ચાલા ચા
લે પાણી પેલા આલું પછી ચા બનાવું.
પાણી આલે, પેલા પાણી લાવે.
લ્યો પીવો, હું ચા લેતા આવું બને.
ખાટલી લાવજે બાહુ.
હારું.
હા હા બાહુ ના કહે આપણે તો તને ખબર ને કેવા માણસો છો, આપણે ગળ્યું ખાધા વગર લેતા જ નહીં. આમ ખરેખર આમ મળ્યો ચાંદનો મળ્યો છે, જલ્દી કઈ ક્લિયા
લ્યો પીવો.
લાય
લ્યો.
બસ.
અમે તમને તો બધા નહીં આલું.
તમે મારવા જ બેઠા છો, મારવા જ બેઠા છો, મને એવું લાગે છે.
હારું, હવે નહીં મળે હારું ચા.
આ ચા છે? આપણે તો આવો ચા નથી પીવાના હોય. હવે તું પહેલા એકદમ હોય. આ ચા છે અમારા આવ્યો ચા છે.
શું થયું કાકા? ચા તો હતો.
આ એના કરતા પાણી સારું, પાણી પીધું થોડું ગળ્યું લાગ્યું તો પણ ચા હવે મિલાય.
તો કાકા ખોટતો તો નહીં નાખવાની, તારી ના પાડી ગલું ખાવાનું.
આપણે તો ખોદ ખાવાના છે લાવી દેજે એટલે વાલા ને કે હા પાછું પાંચ બોલે કે તું તારા પર છૂટીને જતો રહ્યો.
હવે તો ખોટ નહીં લાવવાની. અમે ચા ચા ચૂકા બગાડ્યો એટલો.
એ છોકરા એમ કર, હું ગળ્યો નહીં ખાઉં.
હા
પહેલા તું પેલા આપણે મનોજી લ્યા ખબર એ પાસે આપણે બે હજાર ઉછીના લ્યા ને લેતા જા આવતા દાખલા કમાવશે.
હા, સારું સારું.
જલ્દી કઈ પાંચ બોલે કે શું કોઈ છોકરું નહીં મગાવું છે કોક ગળ્યું ગળ્યું, પણ શું મગાવું મને તો ખબર જ નહીં પડતી. ખરેખર સ્વર્ગમાંથી છોકરા આવ્યો હોય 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 તું મારા કામ કરે.
શું હે? શું?
આ પેલું શું બતાવજે.
Pop pop lollipop lollipop lollipop.
હા અલ્યા લોલીપોપ ને લોલીપોપ શું યાર તું એ?
Lollipop lollipop.
એટલે પાંચ બોલે કે શું હોય બતાવજે મને, હું તો લે આલું. અલ્યા તું તો યાર લોલીપોપ ચમ આવો લઈને આવ્યો યાર, નળી પૈકી જોઈએ એમ કઈ. એ ના અલ્યા એ હું તને વાત કહું, આપણે તાર કાકા પાસે ગયા હતા.
ના માજો પોપ
હા ભાઈ તાર કાકા પાસે લોલીપોપ લેતા અને એમ કહીએ કે આટલો કાકા લોલીપોપ લીધો જા
મુટુ મગાવ લોલીપોપ મગાવો.
જા જા ન્યાકળ ન્યાકળ. ખરેખર રૂપિયો ના ભાગો પણ લોલીપોપ મળી ગયો. આખા દાડાનો હવે ગલ્યું ખાવા મળ્યું.
મારે બોલ પૂરી આવી જશે. બે શું આજુ રાખો.
હે જીવન પાંચથી લેવડાવો હોય એમ એટલે શાના તારું પેલું ખાઈ જાય. એક તો લેખ ને કરી રૂપિયા લે લાવે બાપડા અને ભાઈ ખાઈ જાય.
મને
હેડ
રૂપિયો જાય તો મન તો
હેડ.
અને આ તારી ચકલા કેટલા બોલી.
ટીયાજી, મેં છોકરા લોલીપોપ લઈને આવ્યો.
એટલે અમે તો અમે તો લીધો છે લોલીપોપ.
ખાતો ખાતો મારો આ ખાતો
ના, આ જોયો.
આ લો લોલીપોપ.
એટલે તમે ગળ્યું ખાવાનું શોખીન છો ને?
હા,
મારે જેવા છો ને? એટલે ખાવાનું વધારે ખાવાનું. હા હા, પણ ભલે કશું આપણે ગળ્યું ખાન ગળ્યું તો આપણાથી શરીર બને શરીર.
લાવ મારા છોકરાને ભાઈ પૈસા.
અલ્યા પૈસા નહીં મારા પાસે કશું.
લે ભલા આ રહ્યા કે પૈસા શું છે લે?
અલ્યા અલ્યા ગયા હાથે કા ગયા હાથે તે કા ફોન લાવ પછી.
લે ભાડું લાવ લાવ
છોકરો જો, એ છોકરા, અરે યાર હું તો તને મજાક કરતો હતો, હું તને દસ રૂપિયા નતો આલતો.
લાવ.
મને ગલી લાલ પછી રોજ જમી લાવ સો રૂપિયા આલું.
હા, લાવ
જોઈ ગળિયામાં શું ખાય? ગુલાબ જાંબુન લે, ગુલાબ જાંબુન, રસગુલ્લો.
લાવ ગુલાબ જાંબુ, રસગુલ્લો.
રસગુલ્લો નહીં લેવાલા, રસગુલ્લો. હા હા, મારા આગળ બધું નહીં બોલવાનું તાર.
રસગુલ્લો પચાસ રૂપિયા મારે આવવાનું.
પચાસ રૂપિયા તો તારો બાય ગુલાબ જાંબુ.
લે લે આટલે ખો ખો ખોડ ખોડ ખો.
મગનજી મગનજી, તમે પાણી લાવો, પાણી જલ્દી.
લે લાવ, હું ખાઉં થોડું. લે લે, ખો, પાણી પીવા છે. હવે કશું થાય?
હવે કશું નહીં થતું, મટી ગયું. આ તો મારે દવા ડોક્ટરે મને એમ કીધું કે આપણે ગળ્યું ખાય તો વધારે પેલું થાય.
અરે યાર, શું કહું, મારા છોકરાને રૂપિયા લો, બાપડાને લોલીપોપ.
આ સો રૂપિયા આયા, સો રૂપિયા.
આવું હાલ ચાલ. હા લે, હોર પેલા લાય મારા.
મન માલ બદલે કોક હાલું હાલું લેતા આવશો ને તમે.
શું લાવવાનું કહેજો
મન મન માર સેવા કરો. હું બે ત્રણ દાડા જીવવાનો છું, હવે મને મળી જવાનું. હા,
તમારા માટે? શું લાવવાનું કહેજો, હું લાતા આવું.
માલ બદલે કોક.
પણ જો સો રૂપિયા થાય.
એટલે હોલ રૂપિયા છોકરા હાલે ખરી.
અરે હજાર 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 રૂપિયા. આ છોકરો કેમ?
એટલે હજાર રૂપિયાનું તો નામ આવે યાર.
હા રડે, હું લેતા લાવો પૈસા તારો.
શું લાવવાનું ખબર?
શું લાવવાનું?
શું લાય? આ શું લાવશો?
હા બાઉ, મોનથી બોલાવો.
બસો રૂપિયા આલો, માલ બદલે કોક ગયું.
સો રૂપિયા મારા અને સો રૂપિયા લાવવાનું. આપણે ભાડું થાય ને ભાડું.
શું લાવશો પણ?
શું લાવવાનું કહેજો ખાલી.
પેડા લાવશો? પેડા?
બરફી પેલા.
એટલે બરફી પેડા ના હોય યાર.
અલે યાર, રસગુલ્લા લાવી દે, ગલે આવી રસગુલ્લા.
જો હાલ જલ્દી લાવજો.
ખોલ ખાધું દેખાડો.
સારું.
એટલે હવે તો
લે મારું ઉડ્યું, મને તો બસો રૂપિયા એ નહીં આલ્યા તા અને સો રૂપિયા માં લેતા હતા. એમાંથી વળી દોઢસો રૂપિયા ખર્ચી ના બીજું ભાડું છે દસ રૂપિયા મારા ભાગમાં આયા. હવે આની ઝબલું એક તો રહી ગયું રિસ્કામ. હવે હું શું કરું? એમ પાસેથી સો રૂપિયા તો હું લેવાનો જ છું.
મારે આગળ નહીં મારે મારે જાવ
ભયા અરે મને ના
ના મારે આવું હે.
એટલે બંધાણ નથી. હા વાલા એક છાપે નાખી.
એ મારા છોકરાને બોલાવો પેલા સો રૂપિયા કાઢા.
ના કરો
લે ભોરે છીએ.
અરે આ બસો રૂપિયા આલે યાર, આમાં તો પેદા આલવાના, ગોઠના યાર, સો રૂપિયા આલવાના.
લે યાર, દોઢસો રૂપિયા છે, ખબર નહીં પડતી તમને યાર. હું લે અને દસ રૂપિયા મારા ભાગમાં આયા, સો રૂપિયા લો.
અલ્યા અલ્યા તો અલ્યા પણ ત્રણસો રૂપિયા છે મારા યાર, બસો તમારે આલ્યા, સો છોકરાને આલ્યા.
નકર નહીં મળે, નહીં મળે. ઉતરો હવે જતો, મારા છોકરાને ખવડાવી દે. યાર હું શું કરું? મારે સો રૂપિયા લાવો હેડો. અને આ લે તમારે.
મારા
અલા આપણે નહીં યાર.
અલ્યા મારા છે,
મારા
અલ્યા મારા છે,
અલા તારે નહીં હોય નથી હોય નહીં. લે યાર,
મારા
મારા છે, અલ્યા મારા છે.
હેડજો તમે લાવો.
અલા ભોલા કામ તું ભલે એકદમ ખાલે ભલે.
હું નહીં ભૂલાનું.
ભલે તું ખાલે.
લે બાર લે, મન તો લેતા જો.
ભલે કશો.
એ શું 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 શું
પેડા હેજી બાજુ તો મારા હાથમાં પડ્યા છો. એટલે આ ચોટના પેડા પ્રખ્યાત પેડા યાર તો એટલે ખાઈ ગયું હું તો. આ હેજી બજાર પડ્યા પેડા.
અને આ તારી મારે બોલજો. એ ભલે મગજ ને ભલે.
અલે હું તો ઉડું છું.
આ તારી મારે બોલશે પેદા છે માં કહું છે મેં અહીંયા કાલમાં કહું છે છે ને હાથા આવી પણ જવા દે એકદમ. મારા પેદા ચીયો જો. અને આ તારી એ એ દારૂ લે, ઊભો થા તું, ઊભો થા એકદમ, ઊભો થા જાય ના ઊભું થા કે યાર. તને કેટલી વખત કહું, અમારે પેદાને ખોખું ચાર પાંચ તો છે
હેજે આઈ આઈને પડી મારા ખોળા, હું તો ઝાપી ગયો.
અને તું ખાઈ ગયો.
તારી યાર
હજી મારા પેદા ના ખા મેલું, મારા પેદા લે છોકરીઓ છે. આ પેદા બદલે હું કેટલું બધું પેલું કર્યું છે.
હું શું કરું? માટો હેજે હેજે પાઈ છે, હું તો ખાઈ રહ્યો છે. ઘરે ડોશીએ ખાવા નતું બાજુ આજ તો.
મારા હું પેદા આવે છે ના ખાઉં.
ચમ ચમ ચૂરી નાખો એટલે
એ કે પેદો ના લાજુ રે.
એ આયા ખાઈ ગયો. હારા તા પેલા મસ્ત નથી લાયા તા.
ચાલો બા, ત્રણસો રૂપિયા પહેલા પહેલા છે. પહેલા મને ત્રણસો રૂપિયા પડ્યા છે એમની. તું મારે ત્રણસો રૂપિયા લાય ના કે પેદા લાય. સુખી વાત છે.
એ પેડા ખાઈ જાય પડ્યા.
આ પેદા દેખું તને, આ પેદા દેખું છે, લે જોઈ જોઈ, વાસો કાઢીને જોઈ.
અરે અસલ હતા યાર.
પણ મારે ખાવાના.
તું તો ખા દેખા.
એ મારો બોલતો દોઢું બોલે. હવે મારે શું કરવાનું?
ચમ
તારે ખોજ પડી, હવે ખોજ ખાયો મરી જાય. હવે એના કશું મરી જાય, મરી જાય.
એટલે આ પડ્યા મારા આવું છે. હેજે હેજે આઈને પડ્યા પેલા.
ખાલી ખાલી તો કશું ના લાશું, કશું ના લાશું. હવે તો કોઈ પાટણ જાય એવું ને. હવે હું કના પાણી મગાવું? મને તો તળપ ઉગલી છે હવે ખા ગયું ખાવાની. ના ના. અને આ છોકરા આવ્યો કે નહીં આવ્યો?
લે છોકરા, કાકા તમે ક્યાં ગયા તા?
હું તો અહીંયા ચોય નહીં, આ તો એમને ગામમાં લખાવા ગયો.
મળો કાકા ઘરે નતા, એનો છોકરો હતો એ કે મા કાકો આવે એટલે હું હાલવા આવું.
હા હેલો, એમ અમે બે હજાર રૂપિયા લેવાના છે કે અને હું ત્રણસો રૂપિયા વાપર્યા તારા હું તિજોરી મેં લે.
અને ચોય જઈને આયા? અને શું લાવી જાદુ
અલ્યા પેલા ઉસીના આલ્યા છે, નહીં કશું લાઈન કાઢું.
કને એટલે નોમ બોમ બધું કમાવાનું
મગનજી છોકરાને આયા બાપડાને સોપડ્યો લાબા.
એવું એ આમાં હું ના નહીં પાડું.
હા
આ લઈને આવ્યો હું બધાને.
હવે શું કોમ છે? આયા છે
આ રસવા બેઠો.
દોઢું બોલવાનું ડાયરેક્ટ.
ના દોઢું નહીં બેહો.
હું કાકા પૈસા ભરીને આવું.
ઓ તો અમે ક્યાં દોઢું નહીં બોલતા, બધે ટાઈમે દોઢું જ બોલતા હોય છે.
મોદા એ પાઉં તોય દોઢું બોલવાનું.
બહુ ખૂબ મગજ ખરાબ થયું છે લપીજી આજ તો.
અને હવે ગલ્યું ગલ્યું નહીં ખાવાનું બા,
હા, પણ ગાલી શું કરવા ખો તાળી
આ ગલે જ દાંત વાયા છે, પણ હવે પ્યાલથી ખાઈ ગયા, હવે શું કરો?
તમે ગલું ખો એટલે તને ડાયાબિટીસ છે.
અરે છોકરાને ચા મેલ દે
તાળી? આ ગલે ના મિલતું છોકરા.
તો પીવો જ નથી એના કશી યાર. યાર ગળ્યું તો ખાવાનું છે યાર.
લે, પંદર હજાર તો ભરે આવી, વધારે ભરવા પેલું થાય છું તમને.
અમને ખબર હે તમાર ગલ અમને ખબર હે તમાર ગલે ચા પીવો હે એટલે
ઓય
પૈસા ભરવાનો શોખ થાય છે. વધારે પૈસા થઈ જાય ને ઘરમાં તો.
ઓય, બહુ લોન લીધી શું?
પૈસા વધી જાય.
ના લોન બોન તો નહીં લીધી, વિચાર તો છે ઘર પર લેવાની, પણ કેમ
તો લેતા આઈ ગરીબ કો તમે
ઓવે
એવું છે?
તાળી કશ ખબર પડતી નહીં ને, એમને વાપર વાપર કરી પૈસા અને ગલું ખા તો છોડતા નહીં.
એટલે આપણને યાર હવે પેલા ખાઈ જાય ખાઈ જાય હવે નહીં ખ.
શું આવી નહીં ખો?
અને તમે તો હવે નહીં ખાય એમને બા ચા મેલવા કીધું. તમે તો ખાવ જ છે પણ નહીં ખાવા દેવું તમે.
અરે એટલે તો ચાય નહીં પીવો તમે?
અમે તો પીશે, અમે મોડો પીશે, હવે તમે એવું નહીં.
અને મારો અને અમે ઘેર જમેલો હતો તમારા છોકરાને.
પખવાદ. એટલે પૈસા લેવા મેલ્યો તો. હા એટલે પેલા બે હજાર આપે તમારે પાસે લેવાના નહીં.
મને તો મારો છોકરો કહેતો હતો એ હવે તો હું હાલ દઉં.
અહીં તો હાલ દેજો, કશું વાંધો નહીં, પણ મારે દવાખાનું આવે.
કાકા ચા બસ બસ.
ગયેલો નહીં તા
થોડો કલ લાવજો, થોડો કલ, થોડો કલ, બસ
ના ના, મોડો જ લાયો.
આપણે તો મોલો તો પીવાનું,
બસ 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 બસ.
લે પીવો પીવો. લે શું કીધું?
લગી લાલજો
મોલો તો આપણે પીતા જ નહીં.
પીવો પીવો તો આભાર નહીં.
લે રવા દે.
ના એટલે પણ મોલો
જો કાકા. હા,
હા તાણી
ખોટ લાગી છોકરા, બસ તો ખોટ લાગી માથી થોડી.
ના કાન ગયું. નહીં નહીં આલુ કોણ
નહીં ખોલ નહીં આવી.
ફળ તો આપુજી નહીં
હું જાઉં
એટલે આપણે ક્યાં હંગા હંગા પી ગયા ને.
તારી પીજ કે
એટલે મેલ્યો તો આવે છે.
કુલ આવે બેલુજી શોખ આવતા આવ્યો તો.
ફક આવતા વાળી.
બચારા બોલાવા આવતા છે, ખબર પડી હશે એટલે.
હા,
ના એ તો
આ લે કા ખોખું રહી ગયું, ખોખું આલવા આવ્યો.
આ શું અરે ખોખું આવું?
આ તો પેડાનું ખોખું હે.
અલ્યા એ તો આવતે પેલા પેલા આલ્યું હતું ને એને એલું.
એ ગાડી ચાલુ ખોખું આવ્યું.
ખોખું રહી ગયું તું. પેડા હતા યાર.
અરે પેડા આલ્યા ઓન.
એટલે તાર પેડા તો યાર હોય છે, હું તો માર ફાઈન આઈ પડ્યું.
અ કાકા પેડા
એટલે પેદા તો આ છોકરા પેલા આપણે પેલા પેલા આયા ને લીલા છે.
આ ખોખું તો નવું નવું લાગે છે.
આપણે તમે પેડા લાયા જ નહીં. તાળી.
યાર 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 આઈ પડ્યું માર ફાઈન.
હા,
હા મેલ્યા તું આય
હતા
લાલુ ને તારા હતા ચો આબાને હું તને ઘરે પેલું નતું કીધું.
યા ખોખું રહી ગયું એટલે ખોખું આલવું.
જો એ મારા છોકરાને ખબર પડી તો હું તને સાચું નહીં લાખું. હા મહિના છો તને સાચું કહું છું.
તો એટલે હું હાલત તો જોઈ છોકરા આ પેડા ખાતા હતા, તાજા પેડા.
હા, હાચું હાચું કહેજો મારું કાકા.
હા હા, પેડા પેડા પેડા.
અરે પેડા ખાતા હતા.
એટલે મગજનો આવે છે
પેડા
હા કાકા,
કશું નહીં.
તમે ના પાડી હતી ગલી ખાવાની.
મગનજી,
એટલે હું ગલી નહીં કાઢું કોઈ. એટલે આ હું એને કહું છો માની ફૂલ પી ગયું છે.
આ તાજા પેડા ખોખું છે, આપણને ખબર પડી જાય.
આ તાજા તાજા નહીં દેખાતા, આ બધું તાજું નહીં દેખાય અંદર.
અલ્યા પાન બોલે પાન બોલે કે શું આ તો બે ત્રણ વર્ષ જૂનું છે, આપણે સબૂત વગર તો કોઈ બોલતા.
અલ્યા પણ નવું નવું દેખાય છે શું આને
આ બારો બારો હાલ પેડા
આ
જુઠ્ઠું બોલો?
બધું લખેલું છે.
મગનજી આવો આવો તો
એ એ તમારે કશું લાવવું તું ગલી ખાવા?
ના ના, નહીં લાબુ.
અને મગન કાકા તમે
તમે
હા તાણે હું ગ- ગલી ખાવા લઈ આલું હું બાપડાને.
કાકા ઓમાં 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 તમે ના તો પાડી કે તમારે ગલ્યું નહીં ખાવાનું, નહીં ખાવાનું ચાય, એટલા માટે હું મોળો મેલું. આ બધાને મોળો પાયો.
આ પેડા હમણાં ના.
છોકરા, હું હવે ગળ્યું ખાવા વગર નહીં લઈ કહેતો.
હા, આ શું કર્યું તમે આ બધું?
હું યાર ભલા મને યાર ગ- ગલી ખવડાવું ને યાર, એરા કે મને ગલી ખવડાવો.
ગલું ખાય ને દવાખાનું પંદર હજાર ભર્યું હે.
એ વહેલા
દવાખાનું ભર્યું છે.
ડાયાબિટીસ.
મરાવશો, વહેલા કોકને વહેલા મરાવશો.
તાળી ખબર નહીં પડતી?
અરે અરે કહેતા કે મને ગલી ખવડાવ, હું ગ- એટલે બધું લઈ આલ્યા, પેડા લઈ આલ્યા.
ઈ તો કી ઈ તો કી તે
એ મને પૈસા લઈ આલ્યા.
કાકા યા માર માના કલ્લા વેચી પૈસા લાય, કલ્લા વેચી હા
તાળી ખબર નહીં પડતી તમને?
ગલું ખાધા કે ઊંઘો કે મોસા?
તાળી
લાગી રે હમું નહીં ખાવા દેતા હોય.
નહીં ખાવે હવે, નહીં ખવાય એમ જ.
પેડા મરાયું હમણાં.
પેદા કશું નહીં કાકા, લખાવ
લે જો કે વાને પેડા ખાય આપણે વાંગો ડાયાબિટીસ થઈ જાય.
અને કેટલા પૈસા લેતા તમે નોય ને?
મારો હોર બસો રૂપિયા લેતા.
આમ બીજું કોઈ લઈ આ લીધું?
આ પચાસ રૂપિયા ખાઈ ગયેલા છે હો.
હા, ના બીજું નતું એમ તો પાણી લઈ આલ્યું તું અને ખોડી તો.
ખોડે ખવડાવ ખોડ.
વાહ,
નહીં કાઢી છોકરા.
અલે ખોડ અંતાળી મેલ દે ને કે આ ઝપટી કરી.
તાળી
હવે ખોટ રાખવી જ નહીં ઘરમાં.
ખબર નહીં પડતી?
હાલો, હવે નહીં ખાવ,
એ છોકરા ગોળનો ત્યાં મેલવાનો.
યાર
રઘુ કાકા વાઈન કોક સમજાવો, સમજાવો.
શું સમજા સમજા તે સમજતા જ નહીં લાયા.
કેટલું સમજાવો હોય ને.
નહીં ખાવ એમ જ.
અમારે કેવું છે હું આની હી.
હલો, સો રૂપિયા રાખજો.
લે
લે છોકરા, પચાસ રૂપિયા.
લે માર તો રઘુ કાકા કશું
લે,
રાઈસ રાઈસ.
નહીં જોતા.
એટલે નહીં ખાવ હવે બસ રઘુજી, હવે તમારે
તમારા તમારા
લ્યો લ્યો પૈસા.
બધાને મોન લાખીને હવે નહીં ખાવ.
ગલું ખા ખા કરો છે લે
પચાસ
લે, નહીં ખાવ.
છોકરા, લે તું જાન, હજુ પૈસા માંગાડું લે.
રૂપિયા મનારો. લે
આ આ લોટલા કાલા
અરે મુએ આલુ જો, મુએ આલુ સો રૂપિયા લે.
લ્યા દાલુ લ્યા, આ મેલુજી તમારે શું કરવા યાર? લે રાખો ને.
લો લે આખો યાર, હવે પેડા ખાવા મુકાય, પેડા ખાવા થાય.
બોલા ના લે બાબા.
લે છોકરા, હવે મસ્ત લોટલા બોટલા કરી નાખ્યું અને બધાને આપણે ખવડાવી દઉં.
હા રઘુ, બે હું રોટલા કરું.
ના, આપણે રોટલા ના ખાવા, અમારે જવાનું
યાર રોટલા
રોટલા ખાઈ નહીં
છે.
રાખવા હોય યાર, અમાર મોડું થાય.
દેવાનું.
એટલે મોડું થાય ઘરે કોમ
આગળ તો જાય.
અરે પણ તો યાર બોલામનું શું કહેવાય? બોલામનું ના કહેવાય
તો બોલાવડું તો આ પૈસા આવી જાય એટલે આવી ગયું.
ઈ તો આવશે પછી તો.
આ તો વાન તાર પેડા થઈ દાજ્યા.
તો વન આયો આયો ને આયો હું આન ચેલે ઉઠે ને વાને વાલ કોલા પેલી કરાવ છે એટલે તને આયો શીખો ઊંઘ્યો તો કે બેઠો તો ઓ લાઈન પાઈન પાઈ હું આવતા આવતા પહેલા ખાઈ ગયો આયો.
હા, હમણાં આ તો સારું કર્યું, ખાઈ ગયો.
સારું કર્યું હાથી
તમે સારું કરી ખાઈ જાઓ.
સારું.
તાપી જો યાર, પેલા એકદમ મસ્ત જાઓ
હારું કરી તમે ખાઈ જાઓ.
ઓહો, લે લાગ્યા લાગ્યા.
હા તો આવજો, આવજો હો.
સારું.
હેડો.
હા, જય ભાવ.
અમે આ હેડે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.